કેટલાક સરકારી કલાકારોને ભાજપે આમંત્રણ આપ્યું અને કલાકાર કલાકાર વચ્ચે જ્ઞાતિ આધારિત ભેદભાવ કરવાનું કામ ભાજપના લોકોએ કર્યું એટલે વિક્રમભાઈને જે આઘાત લાગ્યો છે એ બાબતે મારું એટલું જ કહેવાનું છે કલાકારો જે હોય છે એ લોકોમાંથી આવતા હોય છે અને એટલે એને લોક કલાકાર લોક સાહિત્ય લોક ડાયરો એવું લોક શબ્દ દરેકની પાછળ એટલા માટે લાગે છે ગુજરાત સરકારે થોડા દિવસ પહેલા કેટલાક કલાકારોને બાદ કરીને અમુક કલાકારોને વિધાનસભા જોવા માટે નોતરું આપ્યું હતું આ કાર્યક્રમ માટે પોતાને આમંત્રણ ન મળતા જાણીતા એક્ટર વિક્રમ ઠાકોર નારાજ થયા જાહેરમાં તેમણે પોતાની નારાજગી પણ વ્યક્ત કરી બીજી તરફ આ વિવાદમાં હવે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની પણ એન્ટ્રી થઈ ગઈ છે નમસ્કાર તમે જોઈ રહ્યા છો વાઇફ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન ડાયરા સહિતના કલાકારો એકાદ કલાક વિધાનસભામાં રોકાયા હતા જેને લઈને ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે આ કલાકારોમાંના કેટલાક સરકારી કલાકારોનું કામ કરે છે સરકારની વાહવાહી કરવી ચાપલૂસી કરવી અને પોતાની દુકાન ચલાવવી પરંતુ આની સાથે સાથે ભાજપે કલાકારો વચ્ચે જ્ઞાતિ આધારિત ભેદભાવ ઊભો કરવાનું પણ કામ કર્યું છે એવો આરોપ મૂકતા આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાએ વધુમાં શું કહ્યું ચાલો તેમને સાંભળીએ ગુજરાતમાં થોડાક દિવસ પહેલાં ભાજપે અમુક સારા કલાકારોને અપવાદરૂપ બાદ કરતા કેટલાક સરકારી કલાકારોને વિધાનસભા જોવા માટે આમંત્રણ આપ્યું હતું એકાદ કલાક વિધાનસભામાં આટાટલ્લા મરાવી ફોટો સેશન કરી અને મીડિયામાં કલાકારો પાસે ભાજપના વખાણ કરાવવાનો આખો આખો પ્રોગ્રામ બનાવ્યો હતો આ પ્રોગ્રામમાં કેટલાક સન્માનિત કલાકારોને બાદ કરતા જે કાંઈ પણ સરકારી કલાકારો જોડાયા એ બધા સરકારી કલાકારોનું સ્વાભાવિક કામ છે ભાજપના વખાણ કરવા ભાજપની ચાપલુસી કરવી ભાજપની વાહવાહી કરવી અને જનતાની આંખોમાં ધૂળ નાખી અને પોતાની દુકાન ચલાવવાનો ધંધો ગુજરાતમાં ખૂબ ચાલી રહ્યો છે પણ આ કેટલાક સરકારી કલાકારોને ભાજપે આમંત્રણ આપ્યું અને કલાકાર કલાકાર વચ્ચે જ્ઞાતિ આધારિત ભેદભાવ કરવાનું કામ ભાજપના લોકોએ કર્યું તે બાબતથી દુઃખી થઈને પીડાઈને જેમને આઘાત લાગ્યો છે એવા ગુજરાતના સુપ્રસિદ્ધ ફિલ્મ સ્ટાર એ સંગીતકાર સંતવાણી ગાય ગરબા ગાય ફિલ્મોમાં એક્ટિંગ કરે ગીતો ગાય એવા સુપ્રસિદ્ધ કલાકાર વિક્રમભાઈ ઠાકોરે પોતાની પીડા જાહેરમાં વ્યક્ત કરી એમની પીડા વ્યાજબી છે એમનો મુદ્દો પણ વ્યાજબી છે કારણ કે કલા એ ઈશ્વરે આપેલી શક્તિ છે કલા કોઈ એવી વસ્તુ નથી કે બધાને હોય ઈશ્વરે જેને જેને શક્તિ આપી છે એ માણસ કલાકાર છે એટલે જેની પાસે કલા છે એ કલાકાર છે અને કલાકાર કલાકાર વચ્ચે ભેદભાવ ક્યારેય હોવો જોઈએ નહીં છતાંય ભાજપે જ્ઞાતિ આધારિત ભેદભાવ જે કર્યો છે એ અયોગ્ય છે હવે મૂળ સમજવા જેવી વાત એ છે કે વિક્રમભાઈ ઠાકોરને બે કલાક કે ચાર કલાક માટે વિધાનસભા જોવાનું ભાજપે આમંત્રણ ન આપ્યું એટલે વિક્રમભાઈને જે આઘાત લાગ્યો છે એ બાબતે મારું એટલું જ કહેવાનું છે કે વિક્રમભાઈ જેવા સક્ષમ માણસ કે જેણે ક્યારેય સરકારની ચાપલુસી નથી કરી માત્ર ને માત્ર કલાની ઉપાસના કરી છે એવા વ્યક્તિએ બે કલાક માટે વિધાનસભા જવાના બદલે પાંચ વર્ષ માટે ધારાસભ્ય બનીને વિધાનસભામાં જાય એવો નિર્ણય લેવો જોઈએ આમ આદમી પાર્ટી કે જે કોઈ પાર્ટી વિક્રમભાઈને યોગ્ય લાગે પાર્ટીમાં એમણે જવું જોઈએ અને ઠાકોર સમાજને ખાસ વિનંતી છે કે માત્ર બે કલાક માટે છું કામ ભાજપના નેતાઓ સાથે ફોટો પડાવવા છું કામ ધારાસભ્ય બનીને છાતી કાઢીને કોલર ઉંચા કરીને કમ્પ્લેટ વજનથી માન સન્માન સાથે વિક્રમભાઈ ઠાકોર પાંચ વર્ષ માટે વિધાનસભામાં જાય એ માટે આપણે બધાએ કામ કરવું પડશે મારી એક જ વિનંતી છે કે ઠાકોર સમાજ સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ સક્ષમ સમાજ છે વિક્રમભાઈને ધારે ત્યારે ધારાસભ્ય કે સાંસદ સભ્ય બનાવી શકે એવો સમાજ છે જે ભાજપવાળાએ કલાક બે કલાકના કાર્યક્રમમાં ફોટો સેશનમાં વિક્રમભાઈ ઠાકોરને અને અન્ય અનેક કલાકારોને બાકાત રાખીને કલાકારોનું અપમાન કર્યું છે એ અપમાનનો બદલો હવે વિધાનસભામાં ધારાસભ્ય બનીને જઈને લેવો જોઈએ એવી મારી લાગણી છે અને બીજી વાત કે કલાકારો જે હોય છે એ લોકોમાંથી આવતા હોય છે અને એટલે એને લોક કલાકાર લોક સાહિત્ય લોક ડાયરો એવું લોક શબ્દ દરેકની પાછળ એટલા માટે લાગે છે કે કલા પણ લોકોથી છે કલા લોકો માટે છે લોક ડાયરો લોકો માટે છે લોકસાહિત્ય લોકો માટે છે પણ આજે ગુજરાતનું દુર્ભાગ્ય એ છે કે કેટલાક સરકારી કલાકારો લોકોને ભૂલી અને ભાજપનું કામ વધારે કરી રહ્યા છે એટલે લોક ડાયરાને ભાજપ ડાયરો નામ આપવું જોઈએ લોક કલાકારને ભાજપ કલાકાર નામ આપવું જોઈએ લોકસાહિત્યને ભાજપ સાહિત્ય નામ આપવું જોઈએ કેમ કે લોકોની વાત તો કલાકારો કરતા નથી કેટલાક એ તો માત્ર ભાજપની વાહવાહી કરે છે અને ભાજપની વાહવાહી ચાપલું બધું જ કર્યા પછી એમને જ્યારે સરકારની એફઆઈઆર લખાવવામાં કે કંઈક દવાખાનામાં કે કંઈક બીજે ત્રીજે ટોલ નાકા પર જરૂર પડે ત્યારે એમને ખબર છે કે ભાજપની સરકાર કોઈ કામ નથી કરતી તો મારી એટલી જ વિનંતી છે કે વિક્રમભાઈને એકાદ બે કલાકના વિધાનસભાની મુલાકાતના કાર્યક્રમમાં આમંત્રણ ન આપી જે અપમાન કર્યું છે એનો બદલો પાંચ વર્ષ માટે એમને ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મોકલી સમગ્ર ગુજરાતના ઠાકોર લેવો જોઈએ એવી મારી વિનંતી છે જય હિન્દ ગોપાલ ઇટાલિયાએ જે રીતે એક્ટર વિક્રમ ઠાકોરને રાજકારણમાં આવવાને લઈને આહવાન કર્યું છે એના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર